તો આગળ વધીએ અને વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાંથી પસાર થતા ahmedabad મુંબઈ નેશનલ હાઈવેની હાલત વરસાદને કારણે ખરાબ થઈ ગઈ છે. હાઈવે પર મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોમાં રોષ છે. ત્યારે ખરાબ હાઈવેની પરેશાન હાઈવે પરથી પસાર થતા ટેક્સી ચાલક એસોસિએશન દ્વારા અચાનક જ રાત્રે હાઈવે પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાપી નજીક બગવાડા ટોલનાકા પર મોટી સંખ્યામાં ટેક્સી એસોસિએશનના સભ્યો એકઠા થયા હતા અને હાઈવેની વચ્ચે જ બેસી અને વિરોધ કર્યો હતો. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા લગાવી તંત્ર સમક્ષ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો હતો અને તાત્કાલિક હાઈવે પર પડેલા ખાડાઓ પૂરવા માંગ કરી હતી. જ્યાં સુધી ખાડાઓ પૂરવામાં ન આવે ત્યાં સુધી ટેક્સ વસૂલવામાં ન આવે તેવી પણ માંગ કરી હતી. આમ રાત્રે હાઈવે પર પડેલા વિરોધ પ્રદર્શનને કારણે થોડા સમય સુધી વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. જો કે પોલીસે સ્થળ પર પહોંચી અને સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો. હવે સમાચાર જોઈએ rajkotના, તો ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસમાં વિધાનસભાની ચૂંટણી દરમિયાન rajkotના